બસ હંગાવાડે પૂગે ગયા તીર્થ બિલ્ડિંગ મટીરિયલ્સનું. દાયરા રામ રામ ને સીતારામ કે દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને અટાણે હું ને ભરો બાપો ભાઈ જઈએ હિલ. હું ટ્રેક્ટર લઈને નીકળ્યો, પતરા ને એક બે પીઢિયાન ભરવા તા, એવું કંઈક કામકાજ હતું તે જઈએ. ટાઈગર નો અવાજ મસ્ત હે હે ને, ફાઈટર સાયલેશન છે ને એટલે. બસ હંગાવાડે પૂગે ગયા તીર્થ બિલ્ડિંગ મટીરિયલ્સનું. અહીંથી પીટીયું ભરવાનું છે ને પછી પતરા ને એવું બધી છે ભરવાનું. આગળ અમારે જવું હિલ બાજુ, એક પાઇપનો બટકો લેવાનો છે ને તે. અલગ અલગ વેરાયટીના બધાય પાઇપો. પતરા ભરાઈ ગયા. હાલો હવે નીકળીએ. હમણાં તો બીજું કંઈ કામકાજ નથી રહેતું ને, આમાં વ્લોગ કામ બનાવવો એ કંઈ ખબર નથી પડતી. એક ધારો મેં હે ને એટલે એમાં કંઈ નથી, માદણા ને ધબધબાટી બોલે હીવી. આજ પછી પાડીયું ને આ કાઢ્યું.
અને બોરસલી ભાઈ એટલી શકલીઓ રે એની વાત જવા દ્યો. ને એક આ જવો માળો બનાવે. આ જે માળો બનાવવો ને ભાઈ બહુ અઘરી એટલે અઘરી વાત કહેવાય. ને જે નાની નાની સકલીઓ છે ને એ જ બનાવે. એક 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 ત્રહીનું લેવું ને આમાં એની શરૂઆત કરવી મને તો એ જ નથી સમજાતું કે આમાં શરૂઆત કઈ રીતના એ કરે. એક ત્રહલેથી શરૂઆત કરવી, બીજો જરિયો વાં એનું હાલે હજ કામકાજ. અને એક વાં હરીગવામાં હે. પછી એવું બોરસલી વાવવાનો વિચાર છે આ આંબાની જગ્યાએ. આંબા તરિયા ને એટલે એવા બોરસલી ને એક આંબો વાવવાનું કરતા હતા, એવું જોઈએ. જરિયો આપો બનાવે, આપો બે માળા બનાવે એટલે ત્રીજો છે ને જરિયો લટકે રહ્યો પવનનો. પવન ભાઈ એવો વર્યો હતો ને, આ જવો હરીગવાના પાન આખા ખરે ગયા, પાન ને રહ્યા. અને જરે ઓલી ચકલી છે એ જ છે, પણ આ આગળ હું થોડોક નજીક આવ્યો ને એટલે એ વહી ગઈ. ફાલસા વાવ્યા કંઈક ગામના ને અત્યારે ખીલખોડા હે ને ફાલ આખો ખાઈ ગયા. લીંબુડી જો પાછો ચાલુ થઈ ગયો. ગદપ વાઢવા જાઉં તો વાઢવા જવા દે ને. અવારનો સુમાં શું તો છે ને યાદગાર રહી છે. એક ધારો આજે લગભગ મહિના દીથી ચાલુ છે. અટાણે ભીહું હુતીયું અને અડધી ઉગારવારે થોડાક ધીરા અવાજે બોલા ને કાગડી પાસે જાય તો ખબર તો પડે જ જાહે. જરે આ ખડેલી હુતી ને ઉગાર પણ મારે બે કામણું ચાલુ છે. ને ઓલી જોરે કમાન્ડી કી અને જાગે ગઈ, જો એવ જાગીએ. હજી એક ઓલી કેમ લોજવારી છે ને એ હુતી.
આખણે હે ને આરામથી હોતી હતી, પણ થોડી આપણે માણસ આવીએ એટલે એ જાગે જાય. આ જો લીલાડો આખો અમારો વઢાઈ ગયેલો પડ્યો, ગદપ ખડ અને સાયર છે એ વાં હે. આપણે જઈએ હતા હે ને ડ્રેગનના ફૂલ જોવા, મોટા થઈ ગયા અહીં હે. ઓહો, ભારી મસ્ત હે હો પણ.